આ લોંગ વ્લોગ છે ને ગુજરાતની વાલી જનતા માટે, જે ચૂલોને હજી વધુ નજીકથી જાણવા માંગે છે, ઓળખવા માંગે છે. બસ તો પહેલો પહેલો વ્લોગ છે, શરૂ કરીએ છીએ. સવારના સાત વાગ્યા હતા અને અમે લોકો જતા હતા કાલુપુર શાક માર્કેટ. આ દ્રશ્યો છે, સ્ટાફ સૂતો છે. નીકળ્યા ટુ વ્હીલરમાં, એ જ દેખાડવા કે આવી જ રીતે ટુ વ્હીલરમાં રેગ્યુલર જઈને શાકની ખરીદી કરીએ છીએ. માલિક પોતે શાક લેવા જાય ને એમાં શું ફરક પડે ખબર છે? પેલું બોરી ભરીને શાક ના આવે, એક એક વસ્તુઓ અમે અમારી રીતે ચેક કરીને લાવીએ, જેનાથી ક્વોલિટીવાળું શાક અમારા સુધી પહોંચે. દર બે કે ત્રણ દિવસે શાકની ખરીદી થતી હોય છે અને દરેક વસ્તુ અમે ખુદ ખરીદીએ છીએ. બસ અમદાવાદની ફૂલ બજારના થોડાક દ્રશ્યો હતા, એ જોતાં જોતાં અમે અમદાવાદની કાલુપુર શાક માર્કેટ, the famous ever શાક માર્કેટમાં પહોંચી ગયા. ગંદકી અતિશય હતી, વરસાદ એની માટેનું એકમાત્ર કારણ કહી શકાય, પણ બસ મોઢા પર હાથ રાખી અને અમે એન્ટ્રી લીધી. કંઈક આવા દ્રશ્યો હતા અને આવા બધા જ ટ્રક્સ જે ઓલમોસ્ટ મારા ખ્યાલથી ટમેટાના કાર્ટન લઈને ઊભા હોય છે. શરૂઆત કરી આ કાકા સાથે. આ કાકા બહુ હમ્બલ છે, બહુ સારા છે, વર્ષોથી એમની સાથે સંબંધો એના જેવું છે. બસ અમે જે પણ શાક ખરીદીએ ને એમની પાછળ આવી રીતે ઢગલો કરી દઈએ. સૌથી પહેલો યક્ષ પ્રશ્ન હતો આ ભટ્ટાનો, રીંગણના ભડથા માટેનો, ભટ્ટા કહે છે એને. એની ક્વોલિટી આ કોથળામાં છે ને, ક્વોલિટી બહુ ધ્યાનથી ચેક કરવી પડે. એની ક્વોલિટી ખૂબ ચેક કરી. રસ્તામાં આવાય દ્રશ્યો છે. વિશુભાઈએ ચા નહોતી પીધી એટલે એ ચા પીતા હતા. Finally we got something. આ એક કે બે કાર્ટન જે પણ યોગ્ય લાગ્યા એ લોકોએ ક્વોલિટી ચેક કરીને પરચેસ કર્યા. સૌથી બેસ્ટ વસ્તુ આ માર્કેટની શું હતી ખબર છે? અહીંયા જેટલા લોકો ખરીદી કરવા અને જેટલા લોકો વેચવા માટે ઊભા હતા ને, એટલી જ પબ્લિક અહીંયા મજૂરી કામ માટે ઊભી હતી. જી હા, થોડા થોડા લોકો તમને દેખાતા હશે કે જે લોકો દસ કે વીસ રૂપિયા મજૂરી ચાર્જ લે છે અને તમારી જગ્યા પર વસ્તુ મૂકી જતા હોય છે. આ અત્યારે મારા કિચન સુપરવાઇઝર છે અરવિંદભાઈ, એ પેલા કાકા જે મેં તમને બતાવ્યા ને એમની પાછળ અમારા શાકનો ઢગલો કરે છે. જ્યારે અમારી ઓટો આવશે ત્યારે અમે બધું એકસાથે ત્યાં મૂકી દઈશું. થોડું ઓનલાઈન પેમેન્ટ્સ અને કેશ અને થોડી વાતચીતો ચાલી રહી હતી, એના ગ્લિમ્સ મેં લીધા હતા. નેક્સ્ટ પ્રશ્ન હતો કોબીનો. કોબીનો સંભારો અમે તાજો જ આપીએ છીએ. આમ તો મોસ્ટલી સંભારા અને રાયતા મરચાં જેવી વસ્તુઓ તમને હાર્ડલી કોઈ રેસ્ટોરન્ટમાં તાજી જોવા મળતી હશે, but we fight for it. અને અમે ઓલમોસ્ટ દર બે દિવસે કોબી ખરીદીએ છીએ અને દરરોજ કોબીનો સંભારો, રાયતા મરચાં અમે લાઈવ બનાવીએ છીએ અને પીરસીએ છીએ. બસ તો પછી કોબી ફાઇનલી અમને મળી ગઈ અને પ્રતિકે એનું વેઇટ કરવા મૂકી અને finally we got it. Next છે પરચુરણ વસ્તુઓની શોપિંગ, જેમ કે લીંબુ છે કે ધનિયા છે કે એ બધી વસ્તુઓ. મારા ભાઈ છે ને એ મેક શ્યોર કરે છે કે આ બધી જ વસ્તુઓ જે અમને ઓછી માત્રામાં જોઈએ છે, ઓછી મતલબ લાઈક મોટા કાર્ટન નથી જોતા, અમે દરેક ફિમેલ પાસેથી ખરીદીએ. એની પાછળનું કારણ એમની એમનું જે હાર્ડવર્ક છે ને એને સપોર્ટ કરવાનું. બસ તો આવી જ રીતે લીમડાની પણ ખરીદી કરી. લીમડો તો આમ તો ઝાડ ઉપરથી મળી રહેતો હતો મારી બોપલ બ્રાન્ચ વખતે, પણ ઝુંડાલમાં તો એ જરૂરત રહેવાની, એટલે બસ we are doing this. એના પછી નેક્સ્ટ વારી હતી ભીંડો પરચેસ કરવાની, જે આ ટ્રકમાં મળે છે. એકચ્યુઅલી અમુક જે શાક છે ને, મેં એવું નોટિસ કર્યું કે આવી રીતે જે ટ્રક્સ બેઠી હોય છે, અમુક ફિક્સ નંબર ઓફ શાક છે કે જે તમને ત્યાં જ મળશે. તો બસ અમે ભીંડાની આવી જ રીતે ખરીદી કરી. ભીંડાનું પણ આ રીતનું કાર્ટન ઉપાડ્યું અને એની ખરીદી પૂર્ણ કરી. પછી નેક્સ્ટ વળી પાછું લિસ્ટમાં અરવિંદે જોયું હશે કે હવે શું બાકી છે. પ્રશ્ન હતો ફુદીના ખરીદવાનો. એની માટે પણ આ એક સ્પેસિફિક જગ્યા છે માર્કેટમાં, ત્યાં જ તમને આ બધી વસ્તુઓ મળી જાય. એટલે ફુદીનાની પરચેસિંગ કરી અને પછી અમે આગળ વધ્યા. હવે અમે નીકળ્યા માર્કેટની એક્ઝેક્ટલી બારે, કારણ કે બારે થોડું જેને કહેવાય ને હોલસેલ માર્કેટ નથી, પણ અમુક વસ્તુઓ એવી છે કે જે અમને હોલસેલમાં નથી જોઈતી હોતી, કારણ એ ઓછી ક્વોન્ટિટીમાં જોઈતી હોય છે. તો અમે સામે પહોંચી ગયા, પુલની નીચે આ માર્કેટ આવી રીતે બેસે છે અને અહીંયા સ્પેશિયલી આ રીંગણા ખરીદવા માટે આવ્યા હતા. રીંગણા સ્પેશિયલી આ જ કલરના આખા રીંગણા બટેકા માટે અમને જોઈએ છે અને અત્યારે એની સિઝન છે, એટલે એ પ્રમાણે એની ખરીદી કરી. આ સિવાય ગાજર અને બીજી બે ત્રણ વસ્તુઓ છે, આદું છે, એ બધું અમને અહીંયા જ ખરીદવું પડે છે, કારણ કે અમને વધારે માત્રામાં નથી જોઈતું, બે દિવસનું જ સ્ટોક કરીએ છીએ એટલા માટે. ગાજરમાં સૌથી મોટો પ્રશ્ન એ આવે છે કે હાલ સિઝન નથી, એટલે તમને આવા ઓરેન્જ કલરના જાપાનીઝ ગાજર જ મળતા હોય, પણ અમારા સંભારામાં અમારે મૂકવા જરૂરી છે, એટલે આની બહુ બધી શોપિંગ નથી થતી, બહુ ઓછી માત્રામાં ખરીદીએ છીએ, પણ કોબીના સંભારામાં ગાજરનું દેખાવું જરૂરી છે, એટલે એ ગાજર પણ અમે અહીંયા રિટેલ માર્કેટમાંથી જ ખરીદી કરતા હોઈએ છીએ. અગેન ફરી પાછા અમે માર્કેટમાં ગયા, કારણ કે ટમેટાં લેવાના ભૂલાઈ ગયા હતા અને ટમેટાં આવી જ રીતે ટ્રકમાં મળે છે અને આવી રીતે કાર્ટનના ભાવે મળે. નોર્મલી કોઈ પણ શાક છે ને અમુક કિલો, વીસ કિલો ઓર સમથિંગ બનાવેલા કાર્ટન્સમાં મળતું હોય, આ અમને આવી રીતે એક ડબ્બામાં, એક આવા કાર્ટનમાં મળે ટમેટાં સ્પેશિયલી. બસ ખરીદી કરી લીધી અને આ બસ બધું રેપઅપ થઈ રહ્યું છે જે તમારી સામે દેખાશે. રિક્ષા એક અમે ફિક્સ કરેલી છે, આ ભાઈનું નામ હું ભૂલી ગઈ, નહીંતર એ સો ટકા મેન્શન કરત. દર બે દિવસે જ્યારે અમે આવીએ છીએ ત્યારે ભાઈ આવી જાય છે એમના ટાઈમે અને એક પછી એક શાક લોડ કરે છે એમની રિક્ષામાં અને ઝુંડાલ અમારી રેસ્ટોરન્ટ સુધી મૂકી જાય છે. એકચ્યુઅલી આ વીડિયો તમારા બધા સુધી પહોંચાડવાનું એક કારણ એ પણ હતું કે જેમ ઘરમાં આપણે ખરીદી કરીએ છીએ ને શાકભાજી આપણી નજરની સામે જોઈએ, લાવીએ, ધોઈએ અને બનાવીએ, સેમ એપ્લાઇઝ ટુ અસ. કોઈ પ્રોફેશનલ રેસ્ટોરન્ટની જેમ ડાયરેક્ટલી શાક અમારે ત્યાં નથી પહોંચી જતું કે જેમાં નીચે કાર્ટનમાં થોડું ઘણું કંઈ ખરાબ નીકળે, ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ કરવી પડે. જી ના, દરેક વસ્તુ ઓલમોસ્ટ એક પ્રકારની મજૂરી છે હો મિત્રો આ. પણ આ મજૂરી જ્યારે પોતાના ધંધા માટે કરવાની હોય ને ત્યારે અમને એમાં પણ કંઈક મજા, કંઈક એમાં પણ કિક લાગે છે. તો બસ આ શાક સાથે અમે નીકળ્યા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સ્પેશિયલ ડુંગળી અને બટેકાની પરચેસ માટે. અમદાવાદનું સૌથી મોટું ડુંગળી બટેકાનું માર્કેટ કહેવાય છે આ, અને અગર હું ભૂલતી નથી તો કંઈક એકસો પચાસથી ઉપર અહીંયા શોપ છે.
ડેડિકેટેડલી ડુંગળી અને બટેકા માટે. હા, અને ત્યાં તમને ક્વોલિટીવાળા ડુંગળી અને બટેકા મળી જાય છે. અને ડુંગળી બટેકા ઓબ્વિયસલી એનો ઉપાડ બહુ જ વધારે હોય, એટલે અમારે એ કાર્ટન કે મોટી મોટી બોરી ભરીને જ લેવાના હોય. બસ, તો આ છે દુકાન નંબર એક. વર્ષોથી ખબર નહીં કેમ પણ ભાઈ આ દુકાન નંબર એકમાંથી જ બટેકાની ખરીદી કરે છે અને દુકાન નંબર બેમાંથી ડુંગળીની ખરીદી કરે છે. હું છે ને શૂટ કરતી હતી ને ત્યારે અહીંયા આજુબાજુ ઘણા બધા લોકો મને એવું કહેતા હતા કે કયા સમાચારમાંથી છો અને અમારો વીડિયો દેખાડજો એમ. તો બસ, મતલબ કહેવાનું એ પણ ભાવાર્થ, કદાચ વ્લોગિંગવાળું કોઈ અહીંયા પહોંચ્યું જ નહીં હોય એટલા માટે. બસ, that's it. સામાન લોડ થઈ ગયો છે અને અમે નીકળીએ છીએ ઝુંડાલ. જણાવજો મને તમને વીડિયો કેવો લાગ્યો. હોપ આ સાત મિનિટ મેં તમને બધાને વધારે બોર નહીં કર્યા હોય. સ્પેશિયલી એ જ દેખાડ્યું છે કે જે અમે ખરેખર કરીએ છીએ, અમારી રેગ્યુલર જર્ની છે. ચૂલોને વધારે નજીકથી તમે જાણી શકો અને તમારા લોકો સાથે અમે વધારે સારી રીતે ઇન્ટરેક્ટ કરી શકીએ એની માટેની આ કોશિશ છે. બહુ જલ્દી હિન્દીમાં પણ શરૂ કરી રહ્યા છીએ. મળીએ નવા વિડીયોમાં.